સમાચાર પર આગળ વાત કરીશું. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્માએ બનાસકાંઠા સાંસદ Geniben Thakor પર નિશાન સાધ્યા છે. તો વાવ, થરાદ અને સુઈગામ વિસ્તારોમાં પૂરગ્રસ્ત પ્રજાના હાલ બેહાલ હોવા છતાં ગેનીબેન સોમનાથમાં અધિવેશનમાં વ્યસ્ત છે. મંત્રીએ પ્રશ્ન ઉઠાવ્યો કે પ્રજાની વાહેરે આવવાને બદલે તેઓ સોમનાથમાં કયો પાઠ ભણાવી રહ્યા છે? તો મતદારોએ જીતાડેલી ગેનીબેન એ જ મતદારોને બેહાલ કરી દીધા છે તેવું જણાવી રહ્યા છે. તો છેલ્લા 6 દિવસથી સરકાર અને તંત્ર રાહત કાર્ય કરી રહ્યા છે, પરંતુ વિસ્તારના સાંસદ હજુ દેખાયા નથી. તો આ દુઃખદ બાબત એ છે કે બનાસકાંઠાની પ્રજા માટે ગેનીબેન સોમનાથમાં વ્યસ્ત છે. બીજી તરફ બનાસ ડેરી દ્વારા રાહત કીટો પહોંચાડવામાં આવી છે, જેમાં ભાજપ કાર્યકરો અને સેવાભાવી સંસ્થાઓ પણ સક્રિય છે. તો જગદીશ વિશ્વકર્માએ ગેની પર સાધ્યું છે નિશાન. મહત્વના સમાચાર, ગેનીબેન પર નિશાન સાધવામાં આવ્યું છે. જગદીશ વિશ્વકર્માએ આ નિશાન સાધ્યું છે. તો ગેનીબેન Somanath અધિવેશનમાં વ્યસ્ત છે તેવું જણાવવામાં આવ્યું છે. સોમનાથમાં કયો પાઠ ભણાવી રહ્યા છે તેમ પણ Jagdish Vishvakarma દ્વારા પૂછવામાં આવી રહ્યું છે. ગેનીબેન એ જ મતદારોને બેહાલ કરી દીધા છે તેવું પણ Jagdish Vishvakarma જણાવી રહ્યા છે. તો પ્રજાની વાહેરે ન આવવા માટે મંત્રીની નારાજગી જોવા મળી રહી છે.
દિવસનો પગાર, અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર, એ તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે. બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા 15 કિલોની કીટ તૈયાર કરી, એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય, દૂધની બોટલ હોય, પાણીની બોટલો, આ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહનીય કામ કર્યું છે. દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષશ્રીઓ, માનનીય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ Geniben Thakorને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે જ તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે. 7 અને 8 સપ્ટેમ્બરના રોજ અતિ ભારે વરસાદ બનાસકાંઠા, પાટણ, કચ્છ જિલ્લામાં થયો છે.
ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક જ સેન્ટર પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે. કલેક્ટર દ્વારા પણ લગભગ બનાસકાંઠાની અંદર લગભગ થરાદ, વાવ, ભાભર આ બધી જગ્યાએ લગભગ 296 જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા. કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ ને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે. સાથે સાથે લગભગ 228 વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા, 6867 વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે. જેવી જ ખબર પડી જ્યાં જગ્યાએ અતિવરસાદના કારણે લાઇટો જતી રહી હતી, લગભગ 203 ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી, તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે, સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે. કલેક્ટર દ્વારા, એનજીઓ સરકાર, બનાસકાંઠા બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જ જગ્યાએ લગભગ 1.5થી 2 લાખ ફૂડ પેકેટો આપવામાં આવ્યા છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ 5 અધિક કલેક્ટર, 10 જેટલા મામલતદારો, 86 જેટલી વીજળીની ટીમ, 50 એટલે 80 જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા 316 જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા 1000થી 1500 જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર 15 કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે. અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે, પાલનપુરના અમારા ધારાસભ્ય શશિકાંતભાઈ, ડીસાના ધારાસભ્ય, આ બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ 1.25 લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે, 1.25 લાખ જેટલી પાણીની બોટલો આપી છે, એમની પોતાની વેટરનરી ટીમ. એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે માન્ય મુખ્યમંત્રી સૂચના આપી છે, જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે. જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે. જે જગ્યાએ પાણી ભરાયા છે, જે જગ્યાએ નથી જવાય એવું, ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે હમણાં બપોરના સમયે અહીંયા આવી પહોંચવાના છે.